રાજકોટની ઘટના બાદ સુરત મનપાનું તંત્ર દોડતું થયું છે. ગેરકાયદેસર બાંધકામનો મુદ્દો ઉઠાવતા રાજકીય ગરમાવો આવ્યો છે. ખુદ ભાજપના નગરસેવક નરેન્દ્ર પાંડવે મુદ્દો ઉઠાવ્યો છે. મનપા કમિશનરની સાથે મુલાકાત કરી કાર્યવાહીની પણ માંગ કરવામાં આવી છે. જવાબદાર ભ્રષ્ટ અધિકારીઓ પર કાર્યવાહી કરવાનું જણાવ્યું છે. સૌથી વધુ ગેરકાયદેસર બાંધકામો વરાછા અને કતારગામમાં જોવા મળે છે. ગેરકાયદેસર બાંધકામોનો મુદ્દો ઉઠાવતા શહેરમાં રાજકીય ગરમાવો આવ્યો છે.
બાદ સુરતમાં પણ તંત્ર સફાળું જાગ્યું છે. કતારગામ વિસ્તારમાં વોર્ડ નંબર 7ના નગરસેવક નરેન્દ્ર પાંડવે પણ સુરત મનપાના અધિકારીઓને તાકીદ કરી છે. સુરતમાં પણ રાજકોટવાળી ઘટના ન બને જેને લઈને કાર્યવાહી કરવાના આદેશ આપ્યા છે. હંમેશા બેબાક અવાજ, હંમેશા અધિકારીઓને ખોટું થતું હોય તાત્કાલિક ફરિયાદ કરતા એવા વોર્ડ નંબર 7ના નગરસેવક નરેન્દ્ર પાંડવ આપણી સાથે ઉપસ્થિત છે. ત્યારે તેમની સાથે વાત કરીએ. તેઓ દ્વારા સુરત મનપાના કતારગામ ઝોનમાં અધિકારીઓને ફરિયાદ કરવામાં આવી છે કે ગેરકાયદેસર ઠેર ઠેર જે પથ્થરના શેડ બાંધવામાં આવ્યા છે, ક્યાંક ને ક્યાંક રાજકોટવાળી ઘટનાનું સુરતમાં પણ પુનરાવર્તન થઈ શકે છે. ત્યારે જેઓ સુરત મનપાના કતારગામ ઝોન ખાતે પહોંચ્યા હતા અને અધિકારીઓને ફરિયાદ કરી હતી, ત્યારે સીધી વાત કરી હતી. નરેન્દ્રભાઈ,
પહેલાં તો જે 2 દિવસ પહેલાં જે રાજકોટમાં જે ઘટના બની છે એમાં જે નાના બાળકોને જે મૃત્યુ થયા છે એમનો ભગવાન પાસે પ્રાર્થના માંગુ છું, એમના આત્માને શાંતિ આપે. ત્યારબાદ મારા અધિકારીશ્રીને અહીંયા કતારગામ ઝોનમાં આવ્યો હતો કે ભાઈ સાહેબ આ બધું થઈ રહ્યું છે બરાબર, એટલે મારા ઉચ્ચ અધિકારીને ચર્ચા કરી છે અને આજે કમિશનરને 4 વાગે સમય આપ્યો છે મને મળવાનો. અને મારી રજૂઆત એવી છે કે આમાં નાના નાના વ્યક્તિઓનો જો ભોગ બને એવો અધિકારી મહેરબાની કરીને નહીં કરતા. જે ભોગ બને છે એ મોટા જે હોય એની ઉપર કાયદેસર કાર્યવાહી કરજો, પણ બધા કરતાં કાયદેસરની કાર્યવાહી પહેલાં અધિકારી ઉપર કરજો. કારણ કે રાજકોટમાં જે અધિકારીને સસ્પેન્ડ કરવાથી પતી જતું નથી. એટલે મારે સરકારની એવી રજૂઆત છે કે જ્યારે અધિકારીની જેટલી મિલકતો હોય એટલી એની જપ્ત કરો, જપ્ત કરી અને એને હરાજી કરો ને હરાજી કરો ને જે કાંઈ પૈસા આવે એ નાના નાના જે બાળકોના જે મૃત્યુ થયા છે એમને અપાવો તો એના આત્માને શાંતિ થશે. અને અત્યારના અધિકારીને કોઈ અસર છે જ નહીં. કાલે બી જો આ પગલું નહીં ભરશો તો હજી નાના માણસોનો અને નાના માણસોના ને ભોગવવાનો વારો આવશે.
નરેન્દ્રભાઈ, આપ આ વિસ્તારના કોર્પોરેટર છો, સાથે સાથે લાઇટ અને ફાયરના ચેરમેન છો. ખાસ કરીને તક્ષશિલાની ઘટનાને 5 વર્ષ પૂર્ણ થયા છે, હજી પણ લોકો એ યાદ કરી રહ્યા છે, પીડિતોને ન્યાય પણ નથી મળ્યો અને અગાઉ જે ઝડપાયેલા હતા તમામ લોકો છૂટી ગયા છે. શું છે આ જવાબદારી કોની નક્કી છે? અધિકારીઓ ભૂલ કરે છે અને માત્ર ને માત્ર નિર્દોષ લોકોનો ભોગ લેવાય છે.
આપે જે પ્રશ્નો ઉઠાવ્યા છે, કયા એવા મુદ્દાઓ આપે ઉઠાવ્યા છે?
તમારી વાતમાં હું સહમત છું. અત્યારે મારી ફરજ છે લાઇટ એન્ડ ફાયરનો વાઇસ ચેરમેન છું, એટલે જે રાજકોટમાં બનાવ બન્યો છે એ સુરતમાં ના બને એના માટે મારી આ છે. તમે જેમ કીધું એમ નાના માણસનો એ ભોગ ના બને એના માટે હું જાગૃતમાં આવ્યો છું, એના માટે રજૂઆત કરું છું ને આપણે કોઈ વ્યક્તિને હેરાન ખોટી રીતે કરવાના થતા નથી. અને હજી હું કહું છું, જ્યાં સુધી અધિકારી જાગૃત નહીં થાય ત્યાં સુધી નાનો માણસ જ ભોગ બનશે.
કયા પ્રશ્નો આપે અધિકારીઓને ફરિયાદ કરી છે, ખાસ કરીને કયા મુદ્દાઓ?
આજે વધારે વધારે ગેરકાયદેસર થતું હોય તો કતારગામ ઝોન ઓફિસ અને વરાછા ઝોન ઓફિસમાં જ ગેરકાયદેસર થઈ રહ્યું છે. બાકીના આપ જુઓ તો અઠવા લાઈન છે, વેસુ છે. આજે મારે સિંગાપુર બનાવવું છે, કઈ રીતે સિંગાપુર બને? ને ગેરકાયદેસર થતું હોય અધિકારીની ફરજમાં આવે છે, નથી કોઈ કોર્પોરેટરની ફરજમાં આવતું, બરાબર? એટલે જ્યાં સુધી અધિકારીની આંખો નહીં ખોલે ત્યાં સુધી એમાં પ્રજા હેરાન થશે. ને અત્યારે જેટલા ગેરકાયદેસર બાંધકામ થયા, હવે તમે તોડવા જશો એટલે નાના માણસનો જ ભોગ બનશે. પણ પહેલેથી જ તમે જો બાંધકામ ના કરવા દેતા હોત તો નાના માણસોનો ભોગ ના બને. પણ હજી જો પ્રજા જાગૃત નહીં થાય અને અધિકારીઓ જો જાગૃત નહીં થાય તો પ્રજાને જ ભોગ બનવો પડશે.
નરેન્દ્રભાઈ, હજી પણ સુરત મનપામાં કેટલાક એવા પ્રામાણિક અધિકારીઓ છે, ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારમાં તેમના નામો નથી અને એક પ્રામાણિકતા તરીકે કામ કરી રહ્યા છે. કતારગામ ઝોનમાં ખાસ કરીને ફરિયાદ કરી છે ત્યારે અધિકારી કયા અને કેવા કામ કરી રહ્યા છે ખાસ કરીને?
હવે તો પ્રમાણિક કોણ છે એ તો હવે એમને ખબર છે. મારે તો કેવો છે કે મારા વોર્ડ નંબર 7માં મને વિકાસમાં વધારે રસ છે. મને કોઈ દી ગેરકાયદેસરમાં પેડો નથી, પડવા માંગતો પણ નથી. હા, ગેરકાયદેસર બાંધકામની કોઈ લેખિતમાં અરજી આવે તો અધિકારીને કહું છું, બરાબર? બાકી મને મારા રોડ રસ્તા આરસીસી જે રોડમાં દબાણ થયા છે એ ખુલ્લા કરાવું છું. હા, એક ખરું, ગેરકાયદેસર જે થતું હોય એના સોસાયટીના પ્રમુખ અને સોસાયટીના સભ્યોને વાંધો ન હોય તો મને શેનો વાંધો? પણ સોસાયટીના પ્રમુખ ના કહે તો કંઈ નહીં, પણ અધિકારીની પહેલી ફરજમાં આવે છે ને અધિકારી ઉપર પગલાં લો અને અધિકારી ઉપર ત્યાં સુધી પગલાં નહીં લો ત્યાં સુધી સુધારો નહીં થાય. એટલે ભાઈ, કતારગામમાં તો નવી સદની જગ્યા તો ઠીક, પણ રિઝર્વેશનની જગ્યાઓમાં બાંધકામ થાય છે. રિઝર્વેશનની જગ્યામાં બાંધકામ તો એ સરકારનું કેટલા કરોડોનું નુકસાન અધિકારી કરાવી રહ્યા છે, તે અધિકારીની ફરજમાં આવે છે.
નરેન્દ્રભાઈ, આપ હંમેશા અવાજ ઉઠાવતા રહ્યા છે. અગાઉ પણ પાર્ટી પ્લોટનો મુદ્દો ઉઠાવ્યો હતો. સુરત મનપાની તિજોરીને ખાસ કરીને કરોડો રૂપિયાનો ફાયદો કરાયો હતો. કેટલાક લોકો ચૂનો ચોપડી રહ્યા હતા આકારણી ઓછી દર્શાવીને, ત્યારે ક્યાંક ને ક્યાંક સમગ્ર જે શહેરમાં આ મુદ્દો ટોક ઓફ ટાઉન બન્યો હતો. શું ભાજપ તરફથી કોઈ આપની જે કામગીરીને લઈને પાર્ટી તરફથી કોઈ વિરોધ?
આજે 3 વર્ષ થયા, પક્ષમાંથી મને કોઈ ફોન આવ્યો નથી કે નરેન્દ્રભાઈ તમે આવું નહીં કરતા, કારણ કે હું જે કામ કરું છું હાલમાં એ પ્રજાના હિતના કામ કરી રહ્યો છું અને કરોડોનું નુકસાન સરકારનું થઈ રહ્યું છે તો એ હું ખુલાસો કરું છું. નથી કોઈ પક્ષને નુકસાન થતું. આમાં તો મારે કોર્પોરેટર તરીકે મારે ખરી રજૂઆત તો કરવી જ પડશે. આજે કરોડોનું જે આકારણી હતું, આજે કરોડોનો આકાણીમાં જો નાનો માણસ જે છે એ વેરો ભરે છે, જે કાંઈ ચોરી કરતા હોય, ભ્રષ્ટાચાર કરતા હોય, અધિકારી કરી રહ્યા છે. વેરો કેટલો આપવો એ અધિકારીનું કામ છે, તો પહેલાં અધિકારી ઉપર પગલાં લો ને જ્યાં સુધી અધિકારી ઉપર પગલાં નહીં લેવાય ત્યાં સુધી નાની પ્રજા હેરાન થશે અને નાના માણસો જ હેરાન થશે.
ખાસ કરીને નરેન્દ્રભાઈ, આપનો બેબાક અવાજ અને આખા બોલા કોઈ પણ અધિકારીને ફરિયાદ કરતા અટકાતા નથી. કમિશનર સુધી આપ પહોંચતા હો ફરિયાદ. શું આપના સાથી કોર્પોરેટરો કેમ ચૂપ છે ભાજપ તરફ?
હવે એ તો જે જેના કોર્પોરેટર મારી ફરજમાં આવે છે, મારી હાલમાં જે ફરજ છે હું નિભાવું છું અને મને જે અત્યારે સરકારને જે ફાયદો થાય છે એ હું વાત કરું છું અને પ્રજાને જે ફાયદો થાય એ હું કામ કરી રહ્યો છું. અને પ્રજા મારા કતારગામ વોર્ડ નંબર 7માં એવું કહે છે કે નરેન્દ્રભાઈ, તમે આજે 20-20 વર્ષથી કામ નથી થયા એ તમે કામ કરી રહ્યા છો અને આજે પ્રજા ખુલ્લે આમ જે દબાણો છે એની જાતે દૂર કરી રહ્યા છે. નથી કોઈ હું કહેતો, આજે મારો મગનનગર વિસ્તારમાં તમે જુઓ તો આજે શાક માર્કેટ વર્ષોથી હતી, શાક માર્કેટ વર્ષોથી હસતા હસતા કઢાવી, ત્યાર પછી મારું નારાયણનગરમાં શાક માર્કેટ છે એ હસતા હસતા કર્યું અને જે કંઈ પ્રજા મને સપોર્ટ આપે છે અને પ્રજાને સમજાવીને હું કામ કરી રહ્યો છું, નથી કોઈ ખોટી હેરાનગતિ કરી રહ્યો.
નરેન્દ્રભાઈ, આપ મ્યુનિસિપલ કમિશનરનો સમય લીધો છે, સાંજે 5 વાગે કમિશનર મેડમને મળવાના છો. ખાસ કરીને આપ શું ફરિયાદ કરવાના છો અધિકારીઓને લઈને?
બસ જે મારા વોર્ડની જે રજૂઆત છે એ રજૂઆત કરવા જવાનું છું કે બેન, નાના માણસો કોઈ ભોગ ના બને એ તમે જોજો ને જેને તમે જોજો ને જેને ખોટું કર્યું હોય એની ઉપર કાયદેસર પગલાં ભરજો, એવી મારી રજૂઆત છે.
ફરિયાદ કરવા છતાં કમિશનર કોઈ એક્શન નહીં લે તો આપ શું આગામી?
એ ત્યારની આગળની વાત આગળ જોશું, પણ મને વિશ્વાસ છે કમિશનર ઉપર કે પગલાં લેશે.
ત્યારે આ હતા ભાજપના વોર્ડ નંબર 7ના નગરસેવક નરેન્દ્ર પાંડવ, જેઓએ પણ રાજકોટની ઘટના સુરતમાં પુનરાવર્તન ન થાય જેને લઈને અવાજ ઉઠાવ્યો છે અને સુરત મનપામાં કમિશનરને ફરિયાદ કરી છે. ખાસ કરીને શહેરમાં બિલાડીની ટોપની જેમ ઠેર ઠેર પથ્થરના શેડ બાંધવામાં આવ્યા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક રાજકોટવાળી ઘટનાનું પુનરાવર્તન ન થાય તેને લઈને તેઓ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. કેમેરામેન આરિફ સાથે Baldev Desai, KTV news Gujarati, Surat.